અને બાપ એક મારી જગદંબા માં મેલડી સુખમાં સાંભરે સાહેબી અને દુઃખમાં સાંભરે દેવ. જ્યારે એ જનકબાની માથે દુઃખની વેદના જેથી વાદળી ઘેરાઈ ગઈ ને સાહેબ, રાતના બાર એકના ટકોરે નાવડાના ખારાની માલિપા બેઠેલી મારી કાળી નાગણી મેલડીને ટકોર કર્યો કે માં. અને સાહેબ આજ જેના આંગણે માં ભગવતી મેલડી બેઠા છે ને, એ રાજુભાઈને એક વાર નહીં, મારી નાવડાના ખારાવાળી મારી જનકબાની મેલડીએ બે બે વાર મુખના મોઢામાંથી બહાર કાઢ્યા છે સાહેબ, બે વાર. એ સાહેબ એમના મેલડી મેલડી નથી થતું. ચમત્કાર વગર આ ધરતીમાં ક્યાંય નમસ્કાર નથી. અને જેને જેને મારી જનકબાની મેલડીનો ભેટો થઈ ગયો ને એને ખબર છે કે મેલડી એટલે કોણ છે સાહેબ. પણ મારી જનકબાની મેલડી તો એટલું કે ગઈ કાળા માથાના માનવી દુનિયામાં જો તને મને મેલડી પાસે માગતા આવડે ને તો મેલડી તારો ભર્યો ભંડાર રાખું સાહેબ. હા, ઈ મેલડી છે. એ સાહેબ મેલડી તો એમ કે તારા કુળમાં હું પૂજાતી હોય કે ન પૂજાતી હોય એનાથી કઈ લેવા દેવા નથી, પણ તને દુઃખ પડે ને મારી સામે નમણો માંડીને એમ કે કે ક્યાં ગઈ મારી જનકબાની મેલડી? અને ભલા માણસ જો ભોમાં ભાલા ન બેહારી દઉં તો નાવડાના ખારાની કાળી નાગણી મેલડી ન હોય. આજે અમારા રમેશભાઈ રણછોડભાઈ મકવાણાએ જેને માંડવો નાખ્યો છે સાહેબ, એની કુળગોદરની મારી વીસ ભુજાળી ચામુંડા તો ઠેઠ પાણેસડાના જુગ જાળવે બેઠી છે સાહેબ. પણ એને જે કાંઈ વેદના છે, જે કાંઈ મારી જનકબાની મેલડીએ કામ કર્યું છે સાહેબ, અને તેથી તેથી એ મારા રમેશભાઈ મકવાણાએ એની કુળદેવી ચામુંડાને કીધું છે કે જોજે માં, એ દુનિયામાં મા ઈ માં છે, બીજા વગડાના વાર છે, પણ આ જનકબાની મેલડીની સામે લાંબી આંગળી કરું ને અને તેથી મારી જગદંબા એ મારી પાણેસણાના જુગ જાળવે બેઠેલી મારી મકવાણાની બે મુખ વાળી ચામુંડાએ એટલું કીધું છે કે દાદા મારા રમલા, આ દુનિયાની માલિપા કદાચ તું મેલડીને કામ છીંધ અને મેલડીની હારો હારે હાલીને જો તારું કામ ન પાર પાડું ને એ તો તો હું મકવાણાની ચામુંડા નો હોય બા. એ હા મકવાણા, એ હા મકવાણા, હા ચામુંડા છોરું, ચામુંડા છોરું, એ હા મારી પાણેસણા વાળી ચામુંડા વાળી ચામુંડા. તને ભજાણી નો હોય, તને ભૂલાણી નો હોય, મારી મકવાણાના કર ભાગલાની દેવી. જોજે મારી રમેશભાઈની દેવી, જાલા બાવડા મેલતી નહીં મારી ચામુંડા, મારી મેલડી. હા રેખાબેન, માગ માગ મારા રમલા માગ નો કરી દઉં તો મને મકવાણાની ચામુંડને કોઈ તાજમ નો ભરે. હા રાજુભાઈ, મને નાવડાના ખારાની કાળી નાગણીને કોઈ હુતી જગાડશો નહીં, મારી નાખો.
અરે બાપ, એ મારી નાવડાના ખારાની કાળી નાગણી તો એમ કે ગઈ, મારા રાજુડા દુનિયામાં પાપથી પાસો રે ધર્મથી ઢુકડો રે, એ આય નહીં પણ કદાચ મુંબઈના ઝાંપા સુધી ક્યાંય દુઃખ પડે અને મને જનકબાની મેલડીને પોકાર કર અને ભલા માણા જો દુઃખનો પિયાલો કરી ન પી જાવ તો હું નાવડાના ખારાની મેલડી બસડા મેલી બેટમાં મારી ચામુંડા મારી મકવાણાની દેવી, જોજે તારા પાણેસડાના મઠને હુનો થવા દેતી નહીં. મારી મકવાણાની ચામુંડા મારી રમેશભાઈની ભક્તિની દેવી, મારી દુખિયારી દીકરીનો પોકાર મારી નાવડાના ખારાવાળી, તારી સિવાય કોણ સાંભળે મારી મેલડી દેવી. એ કેજો માં સોરું કસોરું બને મારી મેલડી માવતર કોઈ દી કમાવતર નો થાય દેવી.
એ સાહેબ, આ ધરતીની માથે જેને જેને મારી મેલડી સામે બાયું ચડાવી છે ને સાહેબ, એની હાથ પેઢી સુધી મારી મેલડીએ કોઈ દી વાસ નાખે એવું નથી રવા દીધું. અને સાહેબ, આજે રમેશભાઈ મકવાણાએ આ ઉજળો પ્રસંગ મારી જનકબાની મેલડીનો માંડવો નાખ્યો છે. એ રમેશભાઈ, આજ માંડવો નાખ્યો એટલું નહીં કે માં મેલડીને દાડી દીધી ને છૂટી જાઓ, પણ જિંદગી તમારી જીવો ત્યાં સુધી, આજ તો જે માતાજીએ માંડવો ખાઈને ખમા કહી દીધું સાહેબ, પણ જિંદગી જીવો ત્યાં સુધી ક્યારેય કઈ દુઃખની વાદળી સડે ને. સરસ. અમારા રમેશભાઈનું એવું કહેવું છે કે આવતી પંદર તારીખે એની કુળદેવી ચામ સરસ સરસ સરસ, કોઈ વાંધો નહીં. અને રમેશભાઈ દાવા સાથે કહું છું સાહેબ, જેમ તમે મેલડીનો જે પલ્લો પકડ્યો છે ને, ભલે તમારી કુળદેવી ચામુંડા માં ઈ માં છે સાહેબ, બીજા વગડાના વા છે, પણ દાવા સાથે એક રાવળદેવના દીકરા રીતે કહું છું સાહેબ, આજે આ મેલડીનો પલ્લો પકડ્યો, નાનું પગથિયું ચડી ગયા છો ને, એવું નથી કે તમારું કામ કર્યું ને માંડવો થઈ ગયો ને અહીંથી છૂટા થઈ ગયા. નહીં સાહેબ, જીવો ત્યાં સુધી ખાલી દી ઉગે ને મેલડીનું નામ લઈને જગતમાં ડગલું માંડજો સાહેબ. એ આજ નહીં પણ મારી જનકબાની એક ભોળી ભક્તિની કાળી નાગણી એમ કે મારા રમલા આય નહીં, પણ તું જીવ ત્યાં સુધી તને રાતે કે દીએ જ્યારે જરૂર પડે ને ત્યારે ગલહાણા સામે નજર કરીને એમ કે છે ક્યાં ગઈ જનકબાની મેલડી, અને કાળી અંધારી રાતે જો તારો પડખિયો ન બનું તો તું જનકબાની મેલડી. કોઈ મારી મેલડી સામે લાગ માંડે, મારી જનકબાની કાળી નાગણી.
એ બાપ, મારી જનકબાની ભોળી ભક્તિની જેને વિશ્વાસનો એક વાણોતર કહેવાય એવી મારી મેલડી એમ કે કોઈ જો મારી સામે બાઈ ચડાવે ને સાહેબ, એ ન માનવી હોય તો કાંઈ નહીં સાહેબ, પણ જો જાણે અજાણે કોઈ મારી મેલડીની સાડી કરે ને બાઈ ચડાવે ને, મારી મેલડી કે એક દી વાટક્યો લઈ બજારમાં ભીખનો મગાવું તો મન મેલડીને કોઈ ઓળખે નહીં. બજારમાં વાટકો લઈ ભીખનો મગાવું તો મન મેલડીને કોઈ માને નહીં, મારી નાચો મન મેલડીને માને નહીં. અરે મારી તો તો અહોભાગ્ય કહેવાય ને, તારા માંડવાની સત્ર સાયા નીચે અમે આનંદ કરશું ભગવતી. પણ સાહેબ મેં કીધું ને, એ બેંકમાં તો કોકના જ ખાતા હોય સાહેબ, બરોડા હોય, આ બેંકમાં કોકના જ ખાતા હોય, પણ આપણા બધાયના ખાતા તો મેલડીની બેંકમાં છે સાહેબ. આ બધાયના ખાતા છે. એ તમને સહી કરતા આવડે ને ચેક ભરતા આવડે ને તો મેલડી કોઈ દી તમારો ચેક નીલ નો થવા દે સાહેબ. એ આપે આપે ને આપે. તમારો ચેક પાંચ દી મોડો પાકે પણ મોડો ન પાકે સાહેબ. આ મેલડીના ખાતામાં બધાયને, હે એની બેંકમાં બધાયનું ખાતું છે, પણ માગતા આવડે તો સાહેબ. હા, આજ જેને મેં કીધું ને મારા રાજુભાઈને બબે વાર મારી મેલડીએ યમરાજાના દૂતને પાછા મેકલી દીધા કે હું મેલડી બેઠી છું, તારી તાકાત નથી સાહેબ. અને અમે તો કાયમ કહી છીએ કે ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, એ દર્દી એક હોય ને ફરતા પાંચ ડોક્ટરો આમ પકડપાના મેકીને એમ કહી દે કે હવે આમાં કારીગરી નથી, આ બચે નહીં. અને સરકારી એ ટેકનોલોજી અત્યારે મશીનના રિપોર્ટ, એમઆરઆઈ, જે કાંઈ સીટી સ્કેન આ તે બધા રિપોર્ટ પૂરા થઈ જાય, ડોક્ટરો આમ રિપોર્ટ જોઈને એમ કે ભાઈ હવે આમાં ઘરે લઈ જાઓ, ખોટા રૂપિયા ન ભાંગશો. ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય ત્યાંથી મારી મેલડીનું ભણતર ચાલુ થાય, એ મારી મેલડી છે સાહેબ.
કોઈ નો કરે એવું મેલડી કરે, કોઈ નો આપે એવું મારા રાજુભાઈ મારી મેલડી આપે. સાહેબ, શ્રદ્ધા હોય ને તો પુરાવાની જરૂર નથી સાહેબ, શ્રદ્ધા હોવી પડે. એક દી એ સાહેબ, એક દી અમારા રાજુભાઈ અમારી મેલડીની સામે બેહીને એટલું કીધું કે એ માં, શ્રદ્ધાનો વિષય છે સાહેબ, એ હું તમને પોકારીને કહું છું, શ્રદ્ધાનો વિષય. એ એપેન્ડી નહીં કેન્સલ જેવા હોય તો આ લોઢાના દાંત વાળીઓ સાવી જાય સાહેબ. હા, એ રમેશભાઈને એપેન્ડી હતી, નાનજીભાઈ શીતલામાની બાધા રાખી અને મારી શીતલા દેવ કોઈ દુબળી નથી સાહેબ, તમારો વિશ્વાસ જ્યાં દુબળો એ દેવ દુબળી. અને એપેન્ડીના એ રિપોર્ટને જો મારી જગદંબા શીતળામાં બદલી નાખતી હોય સાહેબ, આ વિશ્વાસ હોવો જોઈએ સાહેબ. હા, પછી ન આવે સાહેબ. તમારી બેંકમાં તેજોરીમાં તમારી ફાઇલ કે ચોપડા લખેલા પડ્યા હોય ને, એ ફાટી જાય, તૂટી જાય, હળી જાય, એમાં ક્યારેક કોકના હાથમાં કોક ચેંકી શકે, પણ આ ચોપડામાં લેખ હોય ને એ તો લોઢાના દાંત વાળીઓ જ ભૂહી શકે સાહેબ, બાકી કોઈ નો ભૂહી શકે. પણ એ એકદી જ્યારે મારી જગદંબા મારી નાવડાના ખારાવાળી મેલડીનું જ્યારે અહીં જનકબાના આંગણે મંડાણ નતું મંડાણું સાહેબ, મેં હમણાં કીધું ને કે ચમત્કાર વગર નમસ્કાર નથી સાહેબ, આ દુનિયા એમનામ નથી ઝૂકતી. પણ જનકબાને એક મારી મેલડી અરે તાર લાગેલો કે મારતોય મેલડી ને તારતોય મેલડી. તેથી મારી મેલડીનું ગલસાણા ગામના એ ટીંબાની માથે મારી નાવડાના ખારાવાળી મેલડીનું મંડાણ નતું મંડાણું સાહેબ. પણ એ રાજુભાઈનો દીકરો ભાવેશ, હમણાં જેને મામાની હાજરી આવી હતી એવા રમણભાઈ ધંધુકા જાંબુકિયા પરિવારની માલિપા ભાવેશના લગ્ન થયેલા ભાઈ, જેને બે બે દીકરી. પણ સાહેબ એ આપણે પંચમાં ભૂતના પૂતળા જે આ ચાવીના ભરેલા ડગડગ ડગડગ દુનિયામાં જે પગલા ભરી રહ્યા છે ને સાહેબ, એ આપણે તો બારેય મહિનાના બાર તહેવાર આવે સાહેબ.
પણ રક્ષાબંધનનો દિવસ આવે ને ત્યારે ભાવેશની બે દીકરીઓ હાથમાં રાખડી લઈ અને ઓરસિયાળીઓ થઈ અને રાજેશભાઈના રાજુભાઈના આંગણે ઊભી રહે. શું કામ કે જેને જવતલિયો નતો, માનો જણ્યો ભાઈ નતો સાહેબ. પણ એ એક બાજુ મારી મેલડીનું આ મંડાણ મંડાવવાની તૈયારી, અને તેથી રાજુભાઈ એટલું કીધું કે જો કદાચ તમારી મેલડીને આ મંડાણ મંડાવવું હોય ને મારા આંગણે પૂજાવવું હોય ને તો મારા ભાવેશને બે દીકરીઓ છે ને, બે દીકરીઓ રક્ષાબંધનના દિવસે ઓરસિયાળીઓ થઈને હાથમાં રાખડીઓ લઈને ઊભી રહે ને, તેથી રાજુભાઈએ જનકબેનને કીધું હતું કે જો તમારી મેલડીને પૂજાવવું હોય ને મારા આંગણે કદાચ મેલડીને વાસ લેવો હોય તો તમારી મેલડીને કયો પેલા મારા દીકરાના ઘરે પારણું બંધાવવાનું દીકરો જોઈશે, જો દીકરો આપે તો તમારી મેલડીને બેહારું છે. પણ મારી મેલડી કે મારી પાસે કોઈનું હાલે નહીં, કોઈનું હાલવાનો દઉં મેલડી. તેથી એ સાહેબ ભાવેશભાઈના ઘરેથી ટીનાબેન ને ખોળે બે દીકરીઓ રમતી હતી ને તેથી રાજુભાઈએ માતાજી મેલડી સામે જીદ કરીને તેથી મારી મેલડી એટલું કીધું કે એ મારા રાજુડા, દુનિયાની માલિપા હું ટપોર નાગણી કહેવાય, મારી સામે બ્રહ્મા વિષ્ણુ મહેશનું નો હાલે તો તું તો એક ધાન ખાયો માણસો, તારું શું હાલે મારી પાસે? પણ જો તારે મેલડી પાસે દીકરો લેવો હોય ને મારી પાસે, હું મેલડી કહું એમ કરી, પેલા વાતે ગાતે આ ગલસાણાના ટીંબાની માથે તારા આંગણે મને મેલડીને વિહામો લેવા દે, વિહામો લેવા અને બીજે દી મારી મેલડી સામે બે જે તારે દીકરો જોઈશે ને હું મેલડી બોલનો તોલ કરી દઈશ. શાબાશ. મેઘલી રાત વીતે પ્રભાતનો પોર બને મારી નાવડાના ખારાની કાળી નાગણી.
અરે બાપ, એ રાત વીતી ગઈ, પ્રભાતનો પોર થયો. પ્રભાતના પોરની માલપા રાજુભાઈએ પોતાના આંગણે બે પાંચ ભુવાને બોલાવ્યા. રાવણદેવને હાથમાં ડમલ ડાક લઈને ઉભા રાખ્યા અને ગાજતે વાજતે મારા જનકબાનો એક ભરોહો મારી મેલડીને એ સાહેબ હામયું કરીને મારી મેલડીને વિહામો આપ્યો. સાહેબ, મારી મેલડીના એ તાવા તળાઈ ગયા. માતા મેલડીને નિવેદ જમાડી અને તેદીનો દિવસ તો વીતી ગયો. અને બીજે દી પ્રભાતના પોરની માલિપા જનકબા મારી મેલડીના ધૂપને દીવા કરતા ને સાહેબ, માણા ભૂલી જાય, મેલડી કોઈ દી નો ભૂલે સાહેબ. એ પ્રભાતના પોરની માલિપા હાથમાં ધૂપેલિયું લઈને જનકબાઈ એક આંટો, બીજો ને ત્રીજો આંટો પૂરો થાય ન થાય એ ત્યાં મારી નાવડાના ખારાની મેલડી જનકબાના ખોળીએ આવી. ઓ બાપ, ખમા! જનકબાના મોઢાની માલપાથી ખમા એટલો શબ્દ નીકળ્યો. રાજુભાઈ પોતાનો દીકરો ભાવેશ અને એના ઘરેથી ટીનાબેન માતાજી મેલડીની સામે ઢીસણ વાળીને કીધું, કોણ બોલે છે? તેથી જનકબાના મોઢેથી મારી મેલડી એ અમી ધરે એવા શબ્દ કાઢીને એટલું કીધું કે રાજુ, રાજુ, મારી મેલડી પાસે તારે દીકરો જોતો હતો ને બાપ, લાવ તારા દીકરાની વહુને મારી સામે બેહારીને ખોળો પાથર અને લખવું હોય તો લખી લે, નવ મહિના નવમા દિવસે જો દૂધના ફીણ જેવો દીકરો ન આપું તો તું જનકબાની મેલડી નહીં. એ હા, અને બાપ, એ મારા રાજુડા, તને દીકરો આપું અને દુનિયાની માલિપા જા હું મેલડી તારી હારે વચને બંધાવશું કે તારા દીકરાના વહુને પારણું બંધાય દીકરો નાનો થાય ને હવા મહિને તને ઈચ્છા પડે મને મેલડીને જમાડજે, પણ હું મેલડી તને એક વચન આપું છું કે કદાચ તારો દીકરો ને દીકરાની બહુ રાતના બાર એકનો સમય થાય, નિંદ્રાને આધીન બની જાય અને મારો દીધેલો દીકરો જો ઘોડિયામાં રોવા માંડે અને હું જનકબાની મેલડી જો હાથમાં દોરી લઈને એને હિંચકો ન નાખું તો તો હું મેલડી નહીં બા. એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું. એ આજ મેલડીમાં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું. હા રાજુભાઈ, એ પાંચ મિનિટ.